Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી પહેલા શહેરમાં ચાઇનીઝ દોરી અને કાચવાળી દોરીથી ઈજાના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. તહેવારની મજા માટે કરવામાં આવતી બેફિકરી અન્ય લોકો માટે જીવના જોખમરૂપ બની રહી છે. વારંવાર તંત્ર અને પોલીસ દ્વારા પ્રતિબંધ અને અપીલ છતાં કેટલાક તત્વો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં VADODARAના જુદા જુદા વિસ્તારોમાંથી ચાર લોકો પતંગની દોરીની અડફેટે આવી ઈજાગ્રસ્ત થયા છે. સયાજી હોસ્પિટલના ઇન્ચાર્જ આર એમ ઓ કવિતા ભંડારીએ ચેતવણી આપતા જણાવ્યું છે કે ચાઇનીઝ દોરીથી ગંભીર ઈજા થાય તો વધુ લોહી વહી શકે છે અને સમયસર સારવાર ન મળે તો મૃત્યુ પણ થઈ શકે. તંત્ર અને આરોગ્ય વિભાગે શહેરીજનોને સુરક્ષિત રીતે ઉત્તરાયણ ઉજવવાની અપીલ કરી છે.
ઉત્તરાયણના પહેલાં આજ દિન સુધી જોવા જઈએ તો અત્યારે શરૂઆત થઈ ગઈ છે, તો અત્યાર સુધીમાં ચાર પેશન્ટ આવી ચૂક્યા છે અને હજી તો ઉત્તરાયણને થોડી વાર છે, તેમ છતાં હજુ શરૂ થઈ ગયેલું છે. તો તો એ બાબતમાં મારે એટલું કહેવાનું, જાહેર જનતાને હું એટલી વિનંતી કરીશ કે ચાઇનીઝ દોરો જે આજકાલ વેચાય છે અને કાચવાળા દોરા વેચાય છે, જે ખરેખર ખૂબ જ હાનિકારક હોય છે. એનો કટ લાગે તો ઘણું ડીપ કટ થઈ શકે છે અને ખાસ કરીને જ્યારે એવા દોરા ગળાની આજુબાજુ વીંટળાય ત્યારે ગંભીર ઈજાઓ થઈ શકે છે. વધુ લોહી વહી જવાના કારણે ઘણીવાર સારવાર દરમિયાન દર્દીનું મોત પણ થઈ શકે છે. તો જાહેર જનતાને હું ખાસ અપીલ એટલી કરીશ કે બને ત્યાં સુધી આવા ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરવો તથા અન્ય લોકોની આપણે કદર કરીએ અને એ લોકોના જાનના જોખમ ના થાય તેનું આપણે ધ્યાન રાખીશું.